નમસ્તે મિત્રો. મિત્રો, આજની સુરતની અંદર જે રત્ન કલાકારોએ રેલી કાઢીને પોતાનો માંગ એક સરકાર સામે રજૂ કરી અને પોતાની વેદના અત્યાર સુધી કહી જ નહોતા શક્યા, એ લોકોએ પોતાની પીડા રેલી કાઢીને આવેદનપત્ર આપીને એવું કંઈક હમણે ગુજરાતના એકમાત્ર નાથ રોનક પટેલના કાર્યક્રમમાં જોયું. એટલા માટે આજે ન છૂટકે તમારી વચ્ચે આ વિષય ઉપર ચર્ચા કરવી જરૂરી હતી, કારણ કે આજ રોનક પટેલ હમણાં થોડા દિવસ પહેલાં ઓલા ગોવિંદ કાકા ધોળકિયા કંઈક બોલ્યા હતા કે ટનોમાં લેબગ્રોન ડાયમંડ વેચાશે ને ઓર્ડરો આવશે, સારી વાત છે. ત્યારે આ જ ડિબેટમાં આજ રોનક પટેલ એમ કે સુરતમાં કારીગરોને તો બહુ સારું છે, કારીગર મળતા નથી, લેબગ્રોનનું પ્રોડક્શન જ એટલું સારું છે ને લેબગ્રોન આમ ને લેબગ્રોન તેમ. સૌજી જો પાછું ભૂલ થઈ જાય, સોરી, ગોવિંદભાઈ ધોળકિયા, સવજીભાઈ નહીં, ગોવિંદભાઈ ધોળકિયા ઉપર માછલા ધોયા હતા કે કાકાનું મગજ ખસી ગયું છે ને આ ને તે. પણ હકીકતમાં આ મંદિરનો જે અજગર છે ને, એ અજગરનો ભરડો હતો હજી વધારે તીવ્ર બનતો જાય છે, એની ઉપર કોઈનું ધ્યાન જ નથી. અને પેકેજ જાહેર કરો કે સરકાર કંઈક રત્ન કરો, કંઈક ઓલું નિગમ ખોલે, કાંઈ પણ કરશે, પણ એનો નિવારણ એ નથી. સાચું કારણ એ છે કે લોકોના રિટેલ કસ્ટમરોના મગજની અંદર રિયલ ડાયમંડ ઉપરથી ભરોસો જતો રહ્યો છે અને લેબગ્રોન ડાયમંડ તો શોખની વસ્તુ છે, તો એક જ વાર લેવાની છે, બીજી વાર રિપીટ નથી કરવાની. આ જે તાલમેલ છે ને, અને સરકારે મોટો ભાગ તો નરેન્દ્રભાઈએ ભજવ્યો છે. આ ઓલું કહેવાય ને કે પૈડા ઉપર પાટું સાહેબે માર્યું એનું પ્રમોશન કરીને, અને પાર્લામેન્ટની અંદર નિર્મલા સીતારમણ એણે બધું રમણ ભમણ કરી નાખ્યું કે સિન્થેટિક ડાયમંડને લેબગ્રોન ડાયમંડ ને રિયલ ડાયમંડથી બધું મેચ થઈ જાય છે ને સેમ છે ને ટેસ્ટ ટ્યુબ બેબીવાળું છે, સેમ કન્ટેન્ટ હીરાની અંદર હોય એ જ તે આને લેબોરેટરીમાં તૈયાર કરીએ છીએ. ટેસ્ટ ટ્યુબ બેબીનું જ્યારે આવે ત્યારે આપણને એમ થાય કે ટેસ્ટ ટ્યુબ બેબીને તે કોખ તો ઓરિજિનલ જ જોઈ માતાની, મશીનમાં નથી થતું. આ મશીનની જે બનાવટવાળી વસ્તુને તમે લોકોની અંદર એવો એક વહેમ માનસિકતા ફેલાવી દીધી કે લેબગ્રોન એટલે હવે નેચરલને તો પથારી ફરી ગઈ. અને મિત્રો, હકીકતમાં ફરી ગઈ. જે વેપારીઓએ વર્ષો સુધી રિયલ ડાયમંડમાં જે કામ કરતા હતા અને કારીગરોને હેચવ્યા હતા, એ બધાનું તળિયા ઝાટક થઈ ગયું. એ એટલા હદે આ મંદીનો અજગર એને ભરડો લઈ ગયો. પણ હજી ઢીલા નહોતા પડતા. એ તે દિવસની ડિબેટ હજી ફરીવાર જોજો, આ રોનક પટેલની, આ ગોવિંદભાઈ ધોળકિયાના નિવેદન ઉપર જે ભાઈએ ડિબેટ કરી હતી ને, એમાં એમ કહેતા હતા, એને ઓલા લેબગ્રોનના ઉત્પાદકો એ પાસે હતા, એટલે એને પૂછજો કે ભાઈ તારા કારખાને જગ્યા હોય ને તો આ બધાને બેહાર.
એ કહેતા હતા ને કે મારા કારીગર જ નથી મળતો. આ મંદી તો વેપારીઓ પૂરતી છે, તો કારીગરો શું કામ રોડે નીકળ્યા? આ મંદી વેપારી પૂરતી હતી તો કારીગરો રોડે નીકળવા જ ન જોઈએ ને. કારીગર તો તારા કારખાનામાં હોવા જોઈએ બધા, ન્યા કેમ ભરાવો નથી થયો? પણ હકીકતમાં મિત્રો, એક તો એક છે ને, પટેલ લોબીને ધંધો કરતા નથી આવડતું, એ સનાતન સત્ય છે. જેમ આવે એમ માર્કેટને ડામાડોળ કરી નાખ્યું છે અને જે મોઝોનાઇટ ડાયમંડનો ભાવ હતો ને ત્યાં સીવીડી લાવી નાખ્યું, બોલો. એટલે મોઝોનાઇટને ખતમ કરી દીધું. હકીકતમાં મોઝોનાઇટને ખતમ કર્યું, રિયલ તો ઓલું કહેવાય ને, એ તો ડૂબતા ડૂબ્યું, પણ મોઝોનાઇટને તો સફાયો કરી નાખ્યો. એણે મોઝોનાઇટની જગ્યા લઈ લીધી. જે મોઝોનાઇટ ડાયમંડ 1000, 2000, 2500 રૂપિયા, 3000 રૂપિયામાં મોઝોનાઇટ ડાયમંડ આવતો ને, સેમ હીરાની સ્ટ્રેન્થ ને 0.25નો જ ફરક ને આવું બધું જે કહેતા, અને મોઝોનાઇટ ડાયમંડની જે હાલત ધીરે ધીરે ડાઉન થતી ગઈ ને, એના સાઈડમાં કરીને લેબગ્રોન બેસી ગયું ને 1800 રૂપિયામાં, 1700 રૂપિયામાં, 1500 રૂપિયામાં વેચાવા માંડ્યું. સ્ટાર મેલે બધું EF VVS પહેલો નંબર. તો આની અંદર આ ભાવની અંદર વેચવાવાળા મૂર્ખ્યા, એ મજબૂરીમાં વેચે છે, એટલે મૂર્ખ્યા કહીને તો આપણે એનું અપમાન નથી કરવું, સોરી, આ ચાલુ લાઈવમાં જ તે. પણ આવો ધંધો કરવો એની કરતાં સાનું માનું ઘરે બેસાય. આ રિયલવાળાની આણી નાખી, મોઝોનાઇટને પીટી નાખ્યું, અને હું અમારું નહીં તમારું નહીં, અને આખું વાવાઝોડામાં આખું ગામ ના પડી ગયું હોય ને એક જ ખોડ ઊભું હોય ને, એમ અમારા રસિકલાલ કેમ કરશનનું એકનું ઊભું છે એમ કે, પણ આખું ગામ પડી ગયું એ નથી જોતા, એક ઊભું છે ને એ જ નડે છે. એ આ સમાજની માનસિકતા અને એ જ આ લોકોને કારણે હજી લગ્ન કોઈ મોળા કરતા નથી, કારણ કે ત્યાં દેખાદેખી, જાહો જલાલી અને કમાઈ છે, બહુ કમાઈ છે પાછા. તો આવું કેમ? એવું એટલા માટે કે નરેન્દ્રભાઈને જે કીધું હતું ને કે જીડીપીના આંકડા સારા થશે ને ફલાણો થશે, એને ત્યાં લેબગ્રોનનો એક બીજો સ્વરૂપ HPHT import કર્યું છે બલ્કમાં, લાખો, ઓલું કહેવાય ને, લાખો કેરેટ ઇમ્પોર્ટ કર્યું. એટલે જીડીપીના આંકડાવાળો નરેન્દ્રભાઈનો કાર્યક્રમ રહી ગયો બંધ સુધારવાનો, કારણ કે દેશની જીડીપી સુધારવાની હતી, એટલે આ એમાં ઓલું કહેવાય ને ઇમ્યુનિટી બુસ્ટરનું કામ આપવાનું હતું, પણ એવું કાંઈ થયું નહીં. તો થયું હું, બધું ભાંગી ગયું. નેચરલનો કસ્ટમર એ આવતો બંધ થઈ ગયો. અને મિત્રો, આ કારીગરોને હાથ જોડીને વિનંતી કરું છું કે આ જ્વેલર્સોનું ક્યારેક સાંભળજો. જ્વેલર્સોની હાલત હું તમને કહું કે દિલ્હીના સારામાં સારા એક બે જ્વેલર્સના એક્ઝામ્પલ ખાલી આપું કે જેને ત્યાં 50 લાખથી કરોડ 1.5 કરોડના સેટ, એક એક સેટ એવી કિંમતના હોય, એ જ્વેલર્સો અત્યારે લાઇટ ચાલુ નથી કરતા કારણ વગરની, બિલ આવે એટલા માટે. 2-2 કરોડના સેટવાળા જ્વેલર્સો લાઇટ ચાલુ કરતા બીવે છે, બિલ ખર્ચો નથી પરવડતો. અને કોઈ કસ્ટમર આ નરેન્દ્રભાઈથી પ્રેરિત થઈને લેબગ્રોન ડાયમંડ લેવા આવે ને, તો એને હાઈ નથી પાડી શકતા, નાય નથી પાડી શકતા.
દેખો, મેં તો નહીં કરતા હું, લેકિન આપકો મંગવા દેતા હું. આમ કરવું પડે, નહીંતર જો હા પાડે તો એમ કે તારો બધો માલ બધો લેબગ્રોન છે, આની શું ગેરંટી? ને સર્ટિફિકેટ તો આઈજીઆઈ વાળા છે ને બે ફાર્મ આપે છે, જેમ કયો એમ આઈજીએસઆઈ ને વીએસએસઆઈ, એચઆઈએસઆઈ જે કયો એ આપે છે. તો આ બધી પરિસ્થિતિની અંદર રિટેલ કસ્ટમરનો વિશ્વાસ ઝીરો થઈ ગયો. અને હવે આજ તો કોઈક નવા આંકડા કહેતો હતો કે અમેરિકામાં એટલા ટકા લોકોએ એક્સેપ્ટ કરી લીધું લેબગ્રોનને અને હવે ચાલવા માંડ્યું. એટલે આ બધું જે ચાલતું નથી છતાં પણ એનું એવું પ્રમોશન કરવું, એવું માર્કેટિંગ કરવું અને એનું ઓલું કહેવાય ને કે મરતા ક્યાં નહીં કરતા, એમ છેલ્લે સુધી લડી લેવું છે. પણ આવી પરિસ્થિતિથી રિટેલ કસ્ટમરના ટ્રસ્ટને ઝીરો કરી નાખ્યો છે. એટલે હવે લોકો લેવા માંડ્યા છે પ્લેન ગોલ્ડ. એને હીરોય નથી જોતો, એને લેબગ્રોન નથી જોતું અને એને બસ હોનું જોઈએ છે કે ભાઈ, તું 8 ટંચની જગ્યાએ 10 ટંચ લઈ લે, પણ સારું થોડાક દી થાય ને 5,000 વધે એટલે બધું કવર, અડધી રાતે વેચાય તે. હવે આ રિયલ કે લેબગ્રોન અડધી રાતે વેચવા જાવ તો આનું તો કંઈ આવતું નથી. આ એક સાબિત કરી દીધું, કારણ કે આ લેબગ્રોનમાં તો કોઈ બાય બેક પોલિસી જ નથી, એટલે એ બાજુ જવાનું જ નથી થતું દુકાન બાજુ લઈને આવ્યા ત્યાં. પણ નેચરલમાં જે પોલિસી હતી ને એ પોલિસીને ડામાડોળ કરી નાખી. એટલે ઓલા બિચારા શું કહે કે ભાઈ, આ નેચરલ ડાયમંડ અત્યારે 2 લાખનો છે, પણ પાછો લઈશું ત્યારે એ કદાચ લાખનો હશે અને 2.5 લાખનો હશે, જે માર્કેટ રેટ હશે ને ત્યાં લઈશું. એટલે કસ્ટમર કહે કે ઓહો, સારું લાખનો થઈ ગયો તો હીરો તો ઓલું રોયલ વસ્તુ હતી, વિચાર કરવો પડે, એ વયો જાય અને પ્લેન ગોલ્ડવાળું લે અને પ્લેન ગોલ્ડની જ્વેલરી લે છે. આ કારણ છે રિયલ ડાયમંડની ઉપરથી ટ્રસ્ટ ઓછો થયો ને એટલે ચાલવાનું નથી, ઓછો ચાલશે, બહુ જરૂરી છે એ જ લેશે. અને હોનું આ 91-92 હજારે પહોંચાડી દીધું, આ થોડા દીમાં લાખે પહોંચશે, કારણ કે ડિમાન્ડ વધી છે. કસ્ટમર પાસે પૈસા છે તો એ પ્લેન ગોલ્ડની જ્વેલરી લે છે, હીરાનું નથી લેતો. એટલે આ મંદી યથાવત જ રહેવાની છે. હવે લિમિટેડ કામ ચાલવાનું છે અને લેબગ્રોન બંધ કરીને પાછા નેચરલમાં પાછો હળહળાટી ન બોલાવી દેતા કે વળી પાછો. અને એક તો છે ને આપણને આ જો આ 8:32 સેકન્ડનો વીડિયો તમે કટ કરજો કોઈ કરતા હોય ને, અને કહેજો અત્યારે આ સમયે ભારતના નોર્થના જેટલા પણ સેન્ટરો છે, પંજાબ છે, યુપી છે, આ બાજુ દિલ્હીથી લઈને જમ્મુ કાશ્મીર સુધી જે બધા રાજ્યો રહ્યા, મધ્યપ્રદેશ, આ બધા જ રાજ્યના જ્વેલર્સો જે પ્રોડક્શનનો ટાઈમ હોય ને એ આ વેકેશન આવનારા થોડા દિવસમાં વેકેશન પડશે ને એટલે 1-1.5 મહિનો હાવ શાંતિ છે. હવે આ બધા શું કરશે કે લેબગ્રોન બંધ કરીને પાછું નેચરલમાં ચડશે અને આ મહિનો દોઢ મહિનો અહીંયા મંદી હશે ને એ વેકેશન જ છે, એ લોકો ફરવા ગયા હોય તો એ મંદીના ટાઈમે કારખાના આપણે બંધ રખાય, પણ આપણે અવળું કરવી છે. દિવાળીએ પૂર જોશમાં તેજી હોય, બધી જ બાજુ ડિમાન્ડ ડિમાન્ડ ને ડિમાન્ડ હોય, ત્યારે આપણે એક મહિનો ગામડે પાછા રખડશું, વેકેશન, દિવાળીનું વેકેશન કરવા આવ્યા છીએ.
અને હકીકતમાં ઉનાળાનું વેકેશન કરાય કે તેથી પ્રોડક્શન ન હોય ને તો ડિમાન્ડ ન હોય તો આપણને કંઈ ફરક ન પડે. પણ આ તો જ્યારે ડિમાન્ડ હોય છે ત્યારે પ્રોડક્શન નથી હોતું ને પ્રોડક્શન હોય છે ત્યારે ડિમાન્ડ નથી હોતી. એટલે આ પાછું છે ને ઉલમાંથી સુલમાં જશો. એટલે મહેરબાની કરીને અત્યારે જે લેબગ્રોનનું બંધ કર્યું ને તો હમણાં ઊભા જ રહેજો, 2 મહિના વાટ જોજો, આ વેકેશન પૂરું થવા દેજો, નહીંતર વળી ઓવરસ્ટોક થશે ને વળી કારીગરો માથે ચડી જાય અને પેકેજની જાહેરાત કરશે ને તમારા ખર્ચા ઓછા કરો. હકીકતમાં વાળને કલર કરવાનું મન નથી થતું, આ 2 મહિના ધોળા થઈ ગયા હોય ને તોય. એટલે આ પરિસ્થિતિ બધાની છે, એવું નથી કે શોરૂમ થઈ ગયા એટલે બધા અમે આમ બે પાંદડે છીએ અને અમારા જાહો જલાલી, એવું કાંઈ નથી. આ ભાવ વધે તો એમાં કંઈ ખુશ કોઈ થવાનું હોય, ખર્ચા તો એ નહીં જ છે. અમે ના નથી પાડી શકતા કાલથી ન આવતા, સ્ટાફને બધાને રાખવો પડે. એટલે ખરાબ સમયને સાચવી લેવો અને બહુ સારો સમય હોય ને એને સાચવી લેવો, આવું અમારા એક વેપારી કહેતા હતા. તો એ મુજબ આ ખરાબ સમયને સાચવી લેજો. થોડો ટાઈમ હજી આવું રહે, પણ આમાં છે ને કે પેકેજ બેકેજની આશાએ બેઠા હો ને તો એ કાલથી જ જાદવભાઈ મોજડી કેમ બંધ કરજો. કારણ કે આ એવો કોઈ ધંધો નથી કે કાલે સવારે ટેકાના ભાવે હીરા લેવાની ડિમાન્ડ કરો. આ તો ડેલિકેટ વસ્તુ હતી, એને આપણે રોડે ચડાવી છે. એટલે એ રોડે ચડી હોય તો હારો હાર પછી જાનમાં જ ગયા હોય તો હારે રોડે જ રખડવાનું થાય, પણ બહુ લાંબો ટાઈમ આવું રોડે રખડવાનું ન થાય. અને જે લોકોએ નોટું છાપી લીધી છે એને મુબારક, પણ હવે છે ને મહેરબાની કરીને જે છે એ સ્વીકારે, જે છે એ વાસ્તવિકતા લોકોને કહે. પણ હીરો નેચરલ છે એ સેમ થઈ જવાનો છે એમ કરીને રિટેલ કસ્ટમરના માઇન્ડમાં જે ભૂસું ઘુસાડી દીધું ને એ નથી નીકળે એમ. અને જ્યાં જોવો ને, આજ તો હું એ દિલ્હીની માર્કેટોમાં સર્વે કરતો હતો, રજા હતી એટલે, world's largest lab grown diamond production એવા બેનર હતા. હવે વિશ્વનું મોટામાં મોટું લેબગ્રોનનું પ્રોડક્શન અને ત્યાં પાછા 50,000 રૂપિયા કેરેટ વેચે છે. આપણે બધા મૂર્ખ્યા છીએ, 2500માં હુઈ જઈએ છીએ. એટલે એ નફાનું ટકાવારી જાળવી રાખતા હોય ને તો લેબગ્રોન કરજો, પણ આ ઘર બાળીને તીરથ કરવા નીકળતા હોય ને તો એ ન નીકળતા. જાળવો, માલ તમારો છે, તમારા ભાવ વેચાય તો વેચો, પણ આવી ફરજ હું કામ પડવી જોઈએ કે પૈસા હાટું થઈને? અને આ કાચું ગણિત છે ને, એ કાચું ગણિત જ આપણને મારે છે અને એ કાચા ગણિતને કારણે આપણે આ બધા હેરાન થયા છે કારીગરો અને એ વેપારીઓને બધું ભેગું થયું. પહેલાં જેણે ખોટું કરીને કમાઈ લીધું એ કમાઈ ગયા છે, પછી આ જે શરૂઆતમાં પડ્યા હતા એ બધાને મશીન ફ્રી થઈ ગયા છે, એ આ 2000માં હું 1500માં વેચવાના છે. પણ આ નવા જે ડૉક્ટર હોય ને બિલ્ડર હોય ને જેણે હોય એને લેબગ્રોનના મશીન મૂક્યા હતા ને, આ જ ચાલવાનું છે ને માર્કેટ જ આ છે ને ફ્યુચર જ આ છે, આવું કરવા માંડ્યા હતા ને એણે એનું ન રહેવા દીધું અને ઓલાનું ભાંગી નાખ્યું બધું. એમ કહેવાય ને કરશનનું એક ઊભું હતું એ પાડી દીધું, ભલે પડી ગયું, પણ હવે છે ને જ્યાં ઊભા છો ને ત્યાં રહી જજો. જો અમને કોઈ સંકોચ નથી થતો, અમે હીરાનું કરીએ છીએ ને શોરૂમ છે ને સામે બેકરી ખોલી નાખી છે, પાણીનું કરવા માંડ્યા છે. જ્યાં બે પૈસા મળતા હોય ને નાનપ નહીં મૂકવા સમજવાની, કામ કરી લેજો. કામથી માણસ ઉજળો અને કોઈ પણ કામ શરમ વિના, સંકોચ વિના કરશો અને બિંદાસ જે સાચું છે એ કયો. સરકારને હજી ખોટો ભ્રમિત કરવાના. એક બાજુ એમ કહે છે કે એક સાંસદ એમ કહે છે કે આનાથી દેશની જીડીપી વધી જાય, આનાથી લેબગ્રોન ડાયમંડથી આ થઈ જાય ને તે થઈ જાય, કામની કોઈ ઓલી જ નહીં રહે. અને બીજો સાંસદ પાછો એમ કે અમને કારીગરોને બચાવી લ્યો ને કારીગરોને પેકેજ આપો ને આ આપો ને તે આપો. આવી રીતે છે ને તો લોખંડવાળાને, લાકડાવાળાને, સિરામિકવાળાને બધા આવી જશે. આવું ક્યાંય પેકેજ ન જોગવાઈ બંધારણીય નથી. એટલે ખોટું છે ને, હું તો કહું છું ક્યાંય કોઈને દોષ ન દેવાય. ભૂલ આપણી છે, આપણે ભોગવવી છે અને એ ભૂલ રિપીટ ન થાય એના માટેના પ્રયાસ કરાય. અને સૌએ સાથે મળીને લેબગ્રોનનું કરતા હોય એ રીતે સારા ભાવે વેચો. આવી રીતે માર્કેટ તોડીને ધંધો કરશો ને તો કોઈનું નહીં થાય. અને કંઈ ન ઓલું કરો ને તમે ઓલાને ગાળ દઈને મોટા હું કામ થાવ છો કે આ બધું નેચરલ ભૂલી જજો, વહેલી તકે બંધ કરી દેજો એમ કરે. હજી તો ઘણા એમ કહે તો કાંઈ નહીં ભાઈ, તમે તો આવી જ રીતે કરવું છે તો આ બધા પેકેજો માટે લોકો રખડશે અને પછી ખર્ચા એના રહેશે, ફેમિલીની લાઈફસ્ટાઈલ એની છે, કોઈને પાછું પાણી કરવી નથી અને એની જ ઓલામાં રહેવું છે. એટલે બધી જ જાતના આપણે પીવાના ને ખાવાના ને વ્યભિચારને એ બધી ચરમસીમાઓ ઉપર તો બધા અમુક લોકો હતા જ તે, પણ હવે એમાંથી પાછું વળવાનો રસ્તો નથી. અને આ બધું વ્યસન તરફ ડાયવર્ટ થઈ ગયેલું યુવાધન, એને બીજું કંઈ હુસતું નથી. ડ્રગ્સ તો નોર્મલ થઈ ગયું, દારૂનું તો કોઈ ઓલું છે જ નહીં, એ તો <laughs> કોમન થઈ ગયું, ઘરમાં ફ્રીજમાં હોય એવું થઈ ગયું. એટલે પટેલ સમાજને મિત્રોને તો હું ઓળખું છું એટલે કહું, બીજા કોઈને ખોટું લાગે કે એટલે આપણે એનું કોઈનું નથી કહેવું, પણ જો આ વ્યસનથી, આ વ્યાભિચારથી, આ દેખાદેખીથી બહાર નીકળીને શાંતિથી છે એ વાસ્તવિકતા સ્વીકારીને રહેવા નહીં શીખો ને તો ગામડે ભેગું નથી થવાનું. પછી એમ કે દવા પી ગયા ને ગળા ફાવો ખાઈ ગયા ને આવું થવાનું. એટલે એ બધું ન કરવું હોય ને તો વાસ્તવિકતા સ્વીકારીને જે પણ કામ મળે, નાનું મોટું કોઈ કામ હોતું નથી. હું શોરૂમે બેસતો હતો ને હવે બેકરીએ બેસીશ સુરત આવું ત્યારે, એટલે પાણીની ફેક્ટરીએ જઈશ, બધે જઈશ. કામ બધા સારા જ છે, કરવા માંડો અને આ કોઈ પેકેજની વાટ જોયા વગર. બાકી તો આ ઓલો એમ કહે છે કે તું અમારું શું કામ કહેશ ને, બધાનું સારું હાલ છે. સવજીભાઈ કે એટલે ગોવિંદભાઈ કે એનું સારું. આ છે ને સવજીભાઈએ બહુ કર્યું, એના વીડિયો બંધ કરવા પડશે જોવાના. <laughs> ગોવિંદ કાકા ભૂલાઈ જાય છે. ગોવિંદભાઈ કે એ સાચું છે, ઓલા ભાઈ કે એનું નામે નથી લેવું, ન કરી પાછા રાતે કંઈક અજીબ વિશેષ નશો કરીને પાછા ફોન કરે ને હવે તો ફોન નથી કરતા, કરાવે છે, પણ આપણને એવી કંઈ ફરક પડતો નથી. પેટમાં દુખે એ બે રોટલી વધારે ખાય. જય જય ગરવી ગુજરાત, જય ભારત.